હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી દૂધી દાળનું શાક. તો ચાલો તે માટે આપણે બનાવીએ. તો તે માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની દૂધી લીધી છે. તેને આ રીતે કટ કરી લીધી છે. તેની છાલ ઉતારી અને તેના નાના ટુકડા કરી લીધા છે. અને દાળ, ચણાની દાળ મેં લીધી છે. તેને 1 કલાક પહેલાં પલાળી હતી. તે એકદમ સોફ્ટ થઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે મેં બે મોટા પાવડા કુકરમાં તેલ લીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર એક અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી સારી રીતે તેલમાં ફૂટી જાય ત્યાર પછી મેં અહીં એક લવિંગ અને એક બાદિયો લીધો છે, તે તેની અંદર આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે તેની અંદર 10થી 12 મીઠા લીમડાના પાન છે તે તેની અંદર આપણે એડ કરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું અને હવે તેની અંદર આપણે એક મોટી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને જે દૂધીને આપણે કટ કરેલી હતી તે તેની અંદર આપણે એડ કરી દઈશું અને આપણે સારી રીતે તેને તેલમાં મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હું અહીં એક નાની ચમચી જેટલું મીઠું એડ કરું છું. ત્યાર પછી હવે આપણે તેની અંદર જે દાળને પલાળેલી હતી તે દાળને આપણે તેની અંદર એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર મસાલા એડ કરીશું. તો ત્યાં મેં અહીં ખાંડેલું મરચું લીધું છે, જે હું 1.5 ચમચી જેટલું લઈ રહી છું. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. મરચાંને પણ આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું. પછી હવે આપણે તેની અંદર એક ચમચી નાની જેટલી ખાંડ એડ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેની અંદર એક ચમચી જેટલી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી અને આપણે હવે તેની અંદર પાણી એડ કરશું. પાણી આપણે 1થી 1.5 ગ્લાસ જેટલું એડ કરવાનું છે, જેથી આપણી દૂધી દાળનું શાક સારી રીતે ચડી જાય, કારણ કે દાળ છે એટલે ચોળવશું અને 5થી 6 સીટી થવા દઈશું. તો હવે 5થી 6 સીટી થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ કે આપણું દૂધી દાળનું શાક એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેની અંદર ગાર્નિશિંગ માટે તેની અંદર